મનોકામનાની પૂર્તિ કરવા માટે આ ઉપાય મંગળવારે અવશ્ય કરવો. કોઈ પણ મંગળવારે તમે કોઈ સિદ્ધ દક્ષિણમુખી હનુમાનજીના મંદિરમાં જઈને સિંદૂર અર્પણ કરો. ત્યારબાદ હનુમાનજીની ફરતે 108 વાર પ્રદક્ષિણા કરો અને પ્રદક્ષિણા કરતા કરતા હનુમાન ચાલીસાનો પાઠ કરવો. ત્યારબાદ હનુમાનજીની મૂર્તિ સન્મુખ બેસીને 3 વાર હનુમાષ્ટક, બજરંગ બાણ તથા શ્રી હનુમાન બાહુકનો પાઠ કરીને લાલ પોખરાજની માળા દ્વારા નીચેના મંત્રનો જાપ કરવો. કવન સો કાજ કઠિન જગ માહી, જો નહીં હોય તાત તુમ પાઈ. આ મંત્રનો 11 માળા જાપ કરવો તથા હનુમાનજીને પ્રાર્થના કરવી. થોડા જ સમયમાં તમારી કોઈ પણ મનોકામના પૂર્ણ થશે. જો તમને આ વિડીયો ઉપયોગી થયો હોય તો અમારી ચેનલ Hindu Parampara સાથે અવશ્ય જોડાઈ રહો. વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.